હારનો પણ સામનો કરી હાર પણ મેં પચાવી છે. એટલે અપેક્ષા તો દરેકની હોય જ, એમ મારી પણ અપેક્ષા છે કે પાર્ટી ભારતીય જનતા પાર્ટી ફરીથી મને મોકો આપે. બનાસકાંઠા માટે હું તો દુઃખદ વાત ગણું છું કે બનાસકાંઠાની અંદર જો વિકાસ લોકોને જોઈતો હોય તો ચાલુ સરકાર છે એ બાજુ વળ્યા તો લોકોને વિકાસ મળો. ત્યાં સુધી પાણી પહોંચાડવાનો બધે પ્રયત્ન કર્યો છે, પણ ક્યાંક પાણી નથી પહોંચ્યું એ અમે પ્રયત્ન કરી અને તમામ ખેડૂતોને પાણી પહોંચે એના માટે અમે પ્રયત્નો કરીશું. પર્સનલી રીતે હું મારા શંકરભાઈને ગુરુ જ માનું છું, કારણ કે મને જ્યારે કોરોના થયો ને ત્યારે એમને મને ખૂબ હેલ્પ કરી હતી. એક જીવન નવું મળ્યું હોય ને તો એમને જે હેલ્પ કરવા જે અલ્પેશભાઈ ઠાકોર સાહેબ અને શંકરભાઈ સાહેબ બંને હેલ્પ કરી ત્યારે આ નવું જીવન મને મળ્યું, એટલે એ બંને મારા ગુરુ છે.
નમસ્કાર મિત્રો. મિત્રો, બનાસકાંઠા લોકસભાની ચૂંટણી પૂરી થઈ, ગેનીબેન ઠાકોર સાંસદ બની ગયા, પરંતુ નજર, ગુજરાતની નજર હવે વાવ વિધાનસભા પર છે. ફક્ત નજર નહીં પરંતુ લોકો રાહ જોઈને બેઠા છે કે ભારતીય જનતા પાર્ટીમાંથી ઉમેદવાર કોણ હશે અને કોંગ્રેસમાંથી ઉમેદવાર કોણ હશે. આ વાતને લઈને સતત ગુજરાત તક કવરેજ કરી રહ્યું છે અને જાણી રહ્યું છે કે વાવમાં શું ચાલી રહ્યું છે, વાવનો હોકારો કોણ છે અને વાવનો વારસદાર કોણ છે. આ તમામ સવાલો લોકો વચ્ચે છે, તે ચર્ચા કરીશું આજે. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી જેઓ લડ્યા ગેનીબેનની સામે અને એક મજબૂત ટક્કર આપી સ્વરૂપજી ઠાકોર આજે આપણી વચ્ચે જોડાયા છે. સ્વરૂપજી, આપનું સ્વાગત છે ગુજરાત તક.
હા, નમસ્કાર.
સ્વરૂપજી, પહેલા તો એ વાત કે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી આવી રહી છે. જ્યારે જ્યારે અમે આ પ્રકારના વિડીયો બનાવતા હોઈએ છીએ કે ભારતીય જનતા પાર્ટીમાંથી આટલા નામ ચર્ચાઈ રહ્યા છે, કોંગ્રેસમાંથી આટલા નામ ચર્ચાઈ રહ્યા છે, ત્યારે એક નામ કોમેન્ટ બોક્સમાં આવે છે, ઉડીને આંખે વળગે છે, નામ હોય છે સ્વરૂપજી ઠાકોર. લોકો કહે છે કે ફરી સ્વરૂપજીને મેદાને ઉતારો, આ વખતે ભારતીય જનતા પાર્ટીને ગઢ અપાવવામાં સફળ રહી શકે છે. આપની સુધી પણ વાત પહોંચતી હશે, શું કહેશો?
હવે અહીં જનતાનો જનાદર જે નિર્ણય લેતો હોય છે એ સીધી લીટી અને એમના જે કામો વિશે હોય, એમને જે માણસ એમની તરફી લાગણી રાખતો હોય, લોકોના કામ કરવા ઈચ્છતો હોય, ચહેરો સહેજ હોય, એમને ભાવતો ચહેરો હોય, એવા લોકો પસંદ કરવા આ અમારી પ્રજા, આવા વિધાનસભાની પ્રજા એવું ઈચ્છુક હોય છે કે અમને ભાવતો ચહેરો હોય તો વધુ સરળ રહે. એ માટે લોકો નામ અને આવનારી બે હજાર બાવીસની ગઈ ચૂંટણી પણ હું લડ્યો હતો, એમાં લોકોએ ખૂબ આશીર્વાદ મને આપ્યા છે અને લોકોએ ટૂંક સમયની અંદર કે લોકોને હું પરિચિત પણ નહોતો તો પણ લોકોએ ખૂબ સાથ સહકાર આપ્યો છે, એટલે લોકોનો હું ખૂબ આભારી છું. અને મેં તો પહેલાંય કીધું હતું કે લોકોના સેવક બની અને મારે કામ કરવું છે, એના માટે લોકો અપનાવશે એટલે હું જરૂર સેવક બની અને એમના કામો માટે હું આગળ વધીશ. લોકોની અપેક્ષા હશે એ રીતે અને જે પાર્ટીનો નિર્ણય હોય એ પાર્ટીનો નિર્ણય હશે એ તરફી અમે આગળ વધીશું.
જી સ્વરૂપજી, થોડું ભૂતકાળે જાણવું છે ને આવનારી ચૂંટણી વિશે પણ વાત કરવી છે. આપણે થોડા ભૂતકાળમાં જે બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી હતી, એ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં પંચ્યાસી હજાર જેટલા મત લાવવામાં સ્વરૂપજી ઠાકોર સફળ રહે છે. સામે ગેનીબેન ઠાકોર કોઈ નાનો ચહેરો નહોતા. શંકરજીને પણ શંકરભાઈને પણ પોતે ગેનીબેન ઠાકોર એક વખત હરાવી, એક વખત શંકરભાઈ પોતે જીત્યા. આ સ્થિતિમાં સ્વરૂપજી માટે કેટલું મુશ્કેલ હતું અને પંચ્યાસી હજાર મત મેળવ્યા અને હાર થઈ, પરંતુ તમામ સમીકરણો આપે જોયા. તમે એ એ ચૂંટણી યાદ કરતા અત્યારે શું કહેશો લોકોને?
આમ તો હું અમારી વાવ વિધાનસભાની અઢારે આલમ તમામનો હું આભાર માનીશ કે હું ભૂતકાળમાં બે હજાર બાવીસની અંદર મને એકદમ હું ભાજપનો કાર્યકર્તા હતો. કાર્યકર્તા તરીકે ભાજપે મારી પસંદગી કરી અને ભાજપ પાર્ટીએ જે પસંદગી કરીને બે હજાર બાવીસમાં મને ઉતાર્યો અને લોકોએ જે મેં મને અપનાવ્યો છે, દીકરા તરીકે અપનાવ્યો છે અને સેવક તરીકે અપનાવ્યો છે, એટલે હું આ લોકોનો ખૂબ ખૂબ અઢારે આલમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અઢારે આલમે મને મારા ચહેરો જોઈ અને દરેકે જણ કોઈ જગ્યાએ એવો અનુભવ મને નથી થયો કે મારા ચહેરો જોઈ અને એમને મને ના પાડ્યો કે ના અપનાવ્યો, એવું કોઈ જગ્યાએ બન્યું નથી. એટલે અઢારે આલમને મને વિશ્વાસ છે અને મારે અઢારે આલમનું કામ કરવું છે, મારે સેવક તરીકે કામ કરવું છે, એટલે અઢારે આલમ સાથે રહી અને હું ચાલીશ. અને હવે જે પેટા ચૂંટણી આવી છે તો પેટા ચૂંટણીની અંદર જે અમારું પાર્ટી નિર્ણય લે એ પાર્ટીની નિર્ણય આધીન અમે જે પણ કમળ લઈને આવશે એ ઉમેદવારને અમે જીતાડીશું. અને આવનારા સમયમાં અમે આ વાવ વિધાનસભા જે વિકાસથી વંચિત છે એને વિકાસ તરફ લઈ જઈ અને અધૂરા કામો છે એ પૂરા કરવા પ્રયત્નો કરીશું.
સ્વરૂપજી, અત્યારે લોકો કહે છે, કોમેન્ટ બોક્સમાં આવતું હોય છે, આપની સુધી પણ વાત પહોંચે અને આપના સમર્થકો ટેકેદારો કહે કે સ્વરૂપજી ફરી એક વખત સેન્સ પ્રક્રિયા છે, ટિકિટ માગો, આપના દ્વારા ટિકિટ માગી શકો આપ કે ભાઈ ટિકિટ આપો, પાર્ટી નિર્ણય લેશે આપે કીધું એમ, પરંતુ ટિકિટ સ્વરૂપજી માગશે?
એટલે સ્વાભાવિક રીતે છે કે બે હજાર બાવીસ ચૂંટણી લડ્યો છું હું અને હારનો પણ સામનો કરી હાર પણ મેં પચાવી છે. એટલે અપેક્ષા તો દરેકની હોય જ, એમ મારી પણ અપેક્ષા છે કે પાર્ટી ભારતીય જનતા પાર્ટી ફરીથી મને મોકો આપે અને આશીર્વાદ લોકોને આપવાના છે, તો પાર્ટી જે નિર્ણય લેશે એ નિર્ણય પર અમે કટિબદ્ધ હશું અને પાર્ટીના નિર્ણય ઉપર અમે આગળ ચાલીશું.
જી સ્વરૂપજી, લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીનું પરિણામ આવ્યું બનાસકાંઠા લોકસભાનું, પણ એક વાત આશ્ચર્ય રહી કે વાવ વિધાનસભા હતી ત્યાં કોંગ્રેસને લીડ નથી મળી. વાવ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી લીડ મેળવવામાં સફળ રહી. નજીવી લીડ છે, બહુ મોટી લીડ નથી, નજીવી લીડ છે, પણ ભારતીય જનતા પાર્ટી ગેનીબેનના ગઢમાં જ લીડ મેળવવામાં સફળ રહી. કહેવામાં આવે છે કે સ્વરૂપજી ખૂબ જ એક્ટિવ હતા. શું કહેશો કે વાવ વિધાનસભામાં કઈ રીતે કામ કર્યું ને શું જેટલી મહેનત હતી તેટલું જ પરિણામ મળ્યું કે આથી પણ વધુ અપેક્ષા ભારતીય જનતા પાર્ટીને વાવમાં હતી?
દેખો, બે હજાર બાવીસની અંદર પણ લોકોની ખૂબ ચાહના હતી, પણ ક્યાંક ને ક્યાંક અમને અપક્ષ ઉમેદવાર જે ભારતીય જનતા પાર્ટીના વોટ કાપ્યા છે એ સ્વાભાવિક છે, દેખાય છે. નહીં તો બે હજાર બાવીસની અંદર પણ ભાજપનો વિજય જ હતો. એટલે બે હજાર બાવીસના ભાજપના વિજયને લઈને ભાજપનો વિજય થોત, પણ અપક્ષના કારણે વિજય અટકી ગયો. પણ જે ચો બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી આવી ત્યાં મતદારોએ નક્કી કર્યું કે આપણે હવે ભારતીય જનતા પાર્ટીનો વિજય કરવો છે અને જે વિકાસના કામો છે એ આપણે અહીં જુએ છે. લોકોને ખબર છે કે સરકાર તો ભારતીય જનતા પાર્ટીની છે, એટલે વિકાસના સ્વાભાવિક છે, વિકાસના કામો કરવા હોય તો આપણે પાર્ટી જે શહેરની સરકાર હોય એમાં બેસીએ તો આપણા કામો થાય. માટે જનતા અઢારે આલમે એવો નિર્ણય લીધો લોકસભાની અંદર કે આપણે ચાલુ સરકારમાં અને જ્યારે આપણા જે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન આપણા ત્રીજી વાર જો વડાપ્રધાન બનવા જઈ રહ્યા હોય તો આપણો ક્યાંક ને ક્યાંક ફાળો હોવો જોઈએ. એના માટે લોકોએ અઢારે આલમે વિચાર કરી અને ભારતીય જનતા પાર્ટીને, અને અમારો પણ બહુ પ્રયત્ન રહ્યો છે, અમે પણ પ્રયત્નમાં સફળ રહ્યા છે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને વોટ અપાવવામાં, કારણ કે લોકોને વિકાસ જોઈએ છે. લોકોને જે નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા વડાપ્રધાન બન્યા એમના એક પુણ્ય આંગળી જિજ્ઞાનું પુણ્ય ગણી અને લોકોએ વોટ આપી અને મોદી સાહેબને વડાપ્રધાન બન્યા, એના માટે એમને મહેનત કરી અને અમારી વાવ વિધાનસભાને પ્લસ કાઢી છે.
એક વાત એ પણ હતી કે વાવ વિધાનસભા પ્લસ ગઈ, ભારતીય જનતા પાર્ટીએ નાક બચાવ્યું, પણ બનાસકાંઠા લોકસભા હાથમાંથી ગઈ. તમે શું જુઓ છો? તમે વર્ષોથી ભારતીય જનતા પાર્ટીના એક વફાદાર સૈનિક તરીકે કામ કરો છો, શું જુઓ છો કે આ વખતે ક્યાં ચૂક રહી, શું મુશ્કેલી પડી હતી ભારતીય જનતા પાર્ટી?
હવે આમાં જનતા જનાર્દનનો નિર્ણય હોય શિરોમાન્ય હોય છે, એટલે જનતા કઈ બાજુ જાય ને કઈ બાજુ ન જાય એ કોઈને નક્કી હોતું નથી. એટલે હું મારી વિધાનસભા પૂરતું કહી શકું, બાકી બીજે ક્યાં બન્યું એમાં હું કહી શકું કાંઈ નહીં. એમાં જનતા જનાર્દન જે નિર્ણય લેતી હોય છે અને જે બાજુ એમને યોગ્ય લાગતું હોય એ કામ કરતા હોય છે. પણ મોટી બનાસકાંઠા માટે હું તો દુઃખદ વાત ગણું છું કે બનાસકાંઠાની અંદર જો વિકાસ લોકોને જોઈતો હોય તો ચાલુ સરકાર છે એ બાજુ વળ્યા હોત તો લોકોને વિકાસ મળોત.
સ્વરૂપજી, વાવ વિધાનસભાની અંદર કયા કયા કામો છે કે જે ગેનીબેન આટલા વર્ષો સુધી ધારાસભ્ય રહ્યા, આપ ધારાસભ્યના એક મજબૂત દાવેદાર માનવામાં આવી રહ્યા છો, તમે શું માનો છો કે કયા કામ હજુ પણ અટકેલા છે? સ્વરૂપજી ધારાસભ્ય બનશે તો આ કામ તો બેશક થઈ જશે.
મેઇન મુદ્દો અમારો પાણીનો, જે ખેડૂતો માટે પાણી સિંચાઈ હજુ તમામ ખેડૂતોને પાણી પહોંચ્યું નથી, એના માટે મેન અમે રહેશું. પછી રસ્તા માટે, રસ્તા પણ હજુ ઘણા બધા બાકી છે, એ રસ્તા માટે પણ પ્રયત્નો રહેશે. અને આરોગ્ય, ખાસ કરી આરોગ્ય પણ જરૂરી છે. અત્યારે ખૂબ રોગો વધી રહ્યા છે, એટલે આરોગ્ય માટે પણ પ્રથમ પ્રાયોરિટી છે. પાણી, રસ્તા અને આરોગ્ય,
જી, અને
આ ત્રણમાં પહેલી પ્રાયોરિટી રહેશે.
પાણીનો પ્રશ્ન સ્વરૂપજી છેલ્લા લાંબા સમયથી છે, કારણ કે આ પહેલા પણ જ્યારે અમે વાવ વિધાનસભા વિશે વાતો કરી છે ત્યારે લોકો પણ કહે છે કે પાણીનો પ્રશ્ન છે. શું છે સમગ્ર પ્રશ્ન અને શા માટે એનું પરિણામ હજી સુધી આવ્યું નથી? ધારાસભ્ય તરીકે ગેનીબેન હતા છતાં પણ શા માટે આનું નિરાકરણ નથી થતું?
હવે આની અંદર લગભગ અમે બને ત્યાં સુધી પાણી પહોંચાડવાનો બધે પ્રયત્ન કર્યો છે, પણ ક્યાંક પાણી નથી પહોંચ્યું એ અમે પ્રયત્ન કરી અને તમામ ખેડૂતોને પાણી પહોંચે એના માટે અમે પ્રયત્નો કરીશું.
જી સ્વરૂપજી, એક વાત એ છે કે જો ભારતીય જનતા પાર્ટીમાંથી સ્વરૂપજીનું નામ ચાલે છે ને, તો કોંગ્રેસમાંથી પણ અમુક નામ ચાલી રહ્યા છે, જેમાં ગુલાબસિંહનું પણ નામ ચાલે છે, ઠાકરસિંહનું પણ નામ ચાલે છે. ઓકે, આ બધા નામ ચાલે છે, બીજા પણ ઘણા નામો ચર્ચિત છે, પરંતુ સૌથી વધુ નામ ચર્ચાતા હોય તેમાં પછી એક ભલે સ્થાનિક નથી પરંતુ બળદેવ બળદેવજી ઠાકોરનું નામ પણ ચાલે છે. પણ આ બધા નામ વચ્ચે એક થોડા દિવસ પહેલા સમાચાર સામે આવે છે કે ઠાકરસિંહ નીચે બેઠા છે, મુખ્ય સ્ટેજ પર ઠાકરસિંહ નથી બેઠા, જ્યારે પૂર્વ ધારાસભ્યોને બેસાડ્યા હતા. વીઆઈપી જે સિસ્ટમ રાખી હતી, જે બેઠક વ્યવસ્થા રાખી હતી, ત્યાં ઠાકરસિંહ બેઠા હતા. લોકો કહેવા લાગ્યા કે ઠાકરસિંહનું અપમાન છે, ઠાકરસિંહની નારાજગી ભારતીય જનતા પાર્ટીની સામે કોંગ્રેસને નડી શકે છે. શું જુઓ છો તમે કે આ પ્રકારનું જો કોંગ્રેસમાં ચાલતું રહેશે તો શું ભારતીય જનતા પાર્ટી આસાનીથી જીતી જશે વાવ વિધાનસભા?
ધાર્મિકભાઈ, આ વિષય કોંગ્રેસ પાર્ટીનો છે, એમના આગેવાનનો છે, એટલે એમાં હું કંઈ ના કહી શકું. હું તો માત્ર ભારતીય જનતા પાર્ટીના જે અમારા કાર્યકર્તાઓ છે એમના વિશે કહો તો એમના વિશે કહી શકું, બાકી કોંગ્રેસ વિશે હું કંઈ ના કહી શકું.
ફાયદો તો મળશે ભાજપને
એ વિષય એમનો છે અને એમના આગેવાનોનો વિષય છે.
સ્વરૂપજી, ફાયદો તો મળશે જો આ પ્રકારની ચૂંટણી સુધી વ્યવસ્થા રહી તો.
હા, અત્યારે અમારે ભારતીય જનતા પાર્ટીના હમણે ગઈકાલે જ અમારો કાર્યક્રમ યોજાયો, બધે આખા વિધાનસભાના તમામ કાર્યકર્તાઓ સાથે અમારા પ્રભારી શ્રી પણ આવ્યા હતા, કાવડી સાહેબ અને અધ્યક્ષ સાહેબ જે કીર્તિસિંહ બાપુ એ પણ હતા, જિલ્લા અધ્યક્ષ, અને તમામ કાર્યકર્તાઓ આવી અને બહુ મોટો કાર્યક્રમ કર્યો. અને જો આ કાર્યકર્તાઓ આયા આયા એ તમામ કાર્યકર્તાઓ નિષ્ઠાપૂર્વક કામગીરી કરે તો અમારું આ વાવ વિધાનસભા કોઈ દિવસ ભારતીય જનતા પાર્ટી હારે નહીં એ હું કબૂલું છું આજે.
જી, તમને શું લાગે છે કે તમે જોશો તો કોંગ્રેસમાં આજની તારીખમાં, હું આ વિડીયો બનાવી રહ્યો છું ઓગણીસ તારીખમાં, તો આજની તારીખમાં પણ કોંગ્રેસમાં કહેવાય છે કે વાવ વિધાનસભાની અંદર ઠાકોર ઉમેદવાર છે જ નહીં, ઠાકોર ચહેરો છે જ નહીં. તમે જોશો તો સૌથી વધુ જનસંખ્યા, સૌથી વધુ મત ઠાકોર સમાજના છે. સ્વરૂપજી પણ પોતે ઠાકોર સમાજમાંથી આવે છે. તમને લાગે છે કે આ એક મોટો ફાયદો, મોટો બેનિફિટ ભારતીય જનતા પાર્ટીને થઈ શકે છે? અત્યારે કોંગ્રેસ પાસે તો એવો ચહેરો છે નહીં, લાવે તો પણ તે સ્થાનિક હશે નહીં, આયાતી ગણાશે.
હવે મને મારા સમાજ ઉપર ભરોસો છે, કારણ કે બે હજાર બાવીસ ચૂંટણી હું હાર્યો હતો, એની લાગણીઓ પણ સમાજ સમાજમાં ખૂબ જ છે. એની લાગણી હું સમાજમાં જાઉં, બધાને મળું તો લોકો એ મારી સાથે જોડાવા તૈયાર છે કે તમે કહેશો એમ અમે કરીશું. એટલે સમાજ પ્રત્યેનો પ્રેમ આજે મને ઉભરી આવ્યો છે અને સમાજ લોકો સમાજના લોકો બધા અત્યારે હાલની તારીખમાં અને લોકસભામાં પણ સાથે રહ્યા હતા અમુક ટકા, પણ અત્યારે તો એ ખુલીને બહાર આવી અને સમર્થન આપી રહ્યા છે. એટલે અમને એવો વાંધો નથી કે સમાજ તરફથી સપોર્ટ નહીં મળે, પણ સમાજનો ખૂબ જ સપોર્ટ સારો છે અને સમાજ મને એવું લાગે સમાજ બધી મારી સાથે અને સમાજની સાથે રહેશે એવો મને પાકો ભરોસો છે સમાજ ઉપર.
સ્વરૂપજી, તમે એવું માનો છો કે ગેનીબેન સાંસદ બની ગયા ત્યારબાદ વધુ મજબૂત બન્યા છે? તેમની જે છબી હતી એ ઉત્તર ગુજરાતમાં ફક્ત બનાસકાંઠા પૂરતી સીમિત નથી, હવે ઉત્તર ગુજરાતમાં પણ એક ચહેરો બન્યા છે સમગ્ર કોંગ્રેસ પાર્ટીનો. હવે આ સ્થિતિમાં તેઓ ઉમેદવાર નથી, પરંતુ તેમનો પ્રચાર પણ ભારતીય જનતા પાર્ટીનું બ્લડ પ્રેશર હાઈ કરી શકે છે.
તો ધાર્મિકભાઈ, એ વિષય કોંગ્રેસ પાર્ટીનો છે, મજબૂત બન્યા કે ના બન્યા અમારો વિષય
નહીં, કોંગ્રેસ માટે કોંગ્રેસ માટે મજબૂત બન્યા છે તો કોંગ્રેસ માટે પડકાર વધ્યો, કારણ કે જી
એ કોંગ્રેસ પાર્ટી. હા હા એ વિષય કોંગ્રેસ પાર્ટીનો છે, મજબૂત બન્યા કે ના બન્યા. અમારા માટે તો અમે સીટ હાર્યા છીએ એ મોટું અમને દુઃખ છે. બાકી તો જે અમે અત્યારે મથીરિયાન કામ કરી રહ્યા છે એ રીતે કામ કરશું તો સો ટકા અમને આવા વિધાનસભાનું રિઝલ્ટ સો ટકા અમને મળશે, એ અમને પૂરો ભરોસો છે.
મારો સ્વરૂપજી, મારો કહેવાનો અર્થ એ હતો કે ગેનીબેન ઠાકોર સાંસદ બન્યા છે તો એ સાંસદ બન્યા તે વાત, તેનો પવન ભારતીય જનતા પાર્ટી માટે પડકારરૂપ તો સાબિત થશે ને, ભલે તે ઉમેદવાર ના હોય. આ પડકારને ઉદાહરણ તરીકે તમે જ ઉમેદવાર છો, તમને ટિકિટ આપવામાં આવે છે, તો ગેનીબેનના પ્રચારને પણ તમારે એક તરફ મૂકીને આગળ વધવું પડશે અથવા તો તેનું કોઈ નિરાકરણ ગોતવું પડશે. એ બાબતે શું કહો છો?
એ તો હવે જે એ પાર્ટી એમનો વિષય છે, એ કઈ રીતે કામ કરશે, કેમ કરશે, કઈ રીતનું વલણ અપનાવશે, એ બધો એમનો વિષય છે. પણ અમારે તો અમારી આ સીટ જીતવું, કઈ રીતે જીતવું અને કઈ રીતે બેનિફિટ આ વિધાનસભાના લોકોને મળે એ પ્રયત્નો પૂરેપૂરા અમારા રહેશે.
જી.
અને ભારતીય જનતા પાર્ટી જે પણ ઉમેદવાર મૂકે, હું એ ઉમેદવાર જ છું, હું હકદાર છું, પણ કોઈ પણ ઉમેદવાર મોકલે તો એ ઉમેદવારોને જીતાડવાની જવાબદારી અમારી રહેશે.
જી. સ્વરૂપજીની એક વાત છેલ્લા ઘણા સમયથી ચર્ચાતી રહી છે કે જો અન્ય ઉમેદવાર ભારતીય જનતા પાર્ટી મૂકશે તો ભારતીય જનતા પાર્ટીને તેનું પરિણામ પણ મળી શકે છે, તેવું લોકો કહેતા રહ્યા છે. જ્યારે અમે વાત કરતા હોય છે તે કહેતા હોય છે કે સ્વરૂપજીને જો ફરી રિપીટ કરવામાં આવે તો જે સોળક હજારની આજુબાજુનો જે ગાળો હતો, જે મતનો તફાવત હતો, એ આ વખતે નીકળી પણ શકે છે. તમે શું માનો છો કે આ વખતે કોંગ્રેસમાંથી કોંગ્રેસમાંથી કોઈ પણ ઉમેદવાર આવે, પરંતુ ભારતીય જનતા પાર્ટીને જે સોળક હજારની લીડ હતી એ ફરી દૂર કરવા માટે અને લીડમાં આવવા માટે, વાવ જીતવા માટે કયા કયા સમીકરણ મદદરૂપ થઈ શકે છે, કયા કામ કરવા જોઈએ?
હવે આની અંદર તો જો લોકસભાની અંદર અમારી વાવ વિધાનસભા પ્લસ નીકળી છે, સો ટકા વાત છે. અને એ જ એ જ લોકો વિચારી અને ઉમેદવાર કોઈ બી પાર્ટી મોકલે, પણ પાર્ટીના કાર્યકર્તાઓ અત્યારે એ જ વિચારી લે કોઈ બી કારણે અમારે આ સીટ તન મન તન મન ધનથી મહેનત કરી અને વાવ વિધાનસભા જીતવાના પૂરેપૂરે પ્રયત્નો કરશે.
જી. એક વાત એ પણ છે કે શંકરભાઈ શંકરભાઈ ચૌધરીના આશીર્વાદ જેના પર રહેતા હોય છે, મોટા ભાગે ટિકિટ તેમને મળતી હોય છે. તમારા ફોટો શંકરભાઈ સાથે ખૂબ જ વાયરલ થયેલા છે અને કહેવાય છે કે શંકરભાઈ ફરી એક વખત સ્વરૂપજી ઉપર પસંદગીનો કળશ ઢોળી શકે છે. તમે શું કહેશો, એમના કામ વિશે શું કહેશો અને ખાસ કરી તમારા અને એમના સંબંધો વિશે જે વાતો ફરે છે એ વિશે શું કહેશો?
હવે શંકરભાઈ સાહેબ આમ તો અમારા ગુરુ જ છે, પણ સાહેબનો જે નિર્ણય હોય છે એમાં બધા સહમત હોય છીએ. અહીંના તમામ કાર્યકર્તા, હું એક કાર્યકર્તા જ કેવું ભારતીય જનતા પાર્ટીનો, એટલે જે અમારા આમ મારી પર્સનલી રીતે હું મારા શંકરભાઈને ગુરુ જ માનું છું, કારણ કે મને જ્યારે કોરોના થયો ને ત્યારે એમને મને ખૂબ હેલ્પ કરી છે. એક જીવન નવું મળ્યું હોય ને તો એમને જે હેલ્પ કરવા જે અલ્પેશભાઈ ઠાકોર સાહેબ અને શંકરભાઈ સાહેબ બંને હેલ્પ કરી ત્યારે આજ નવું જીવન મને મળ્યું, એટલે એ બંને મારા ગુરુ છે. અને શંકરભાઈ સાહેબ અમે કાર્યકર્તા છીએ, કોઈ બી કાર્યકર્તાને શંકરભાઈ અહીં વાવ વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીને હેલ્પ કરે જ છે અને કરવાના છે. એટલે એમાં કોઈ વ્યક્તિગત કોઈને આમને કરશે આમને નહીં કરે એવું કશું આવતું નથી. શંકરભાઈ સાહેબ માટે બધા સરખા જ હોય છે, પણ અમે અમને ગુરુ માનીએ છીએ એટલે અમે કંઈક થોડા વધારે એમની નજીક છીએ, કારણ કે મારું એક જીવન બચાવ્યું એટલે એમનો હું આભાર પણ માની શકું છું. અને એ સમયે કોરોના કાળની અંદર ખૂબ કટોકટી હતી, એના એ સમયે ક્યાંય દવાખાનામાં એડમિટ થવું હોય તો પણ ન થવાતું. એ સમયે હેલ્પ કરી એટલે એમને હું ગુરુ માનું છું. એમને કાંઈ માટે મારે એમના માટે ખૂબ પ્રેમ જ રહેશે કાંઈ.
આ વાત આપે ખૂબ જ મોટી કહી. અમને તો ખબર નહોતી કે આ પ્રકારની સ્થિતિ ભૂતકાળમાં સર્જાણી હતી સ્વરૂપજી સાથે અને શંકરભાઈએ આ પ્રકારની મદદ કરી હતી. આજે અમને પણ આ વાત જાણવા મળી. અલ્પેશ ઠાકોરનું નામ પણ આપે લીધું. કોંગ્રેસ પાસે ગેનીબેન ઠાકોર છે તો ભારતીય જનતા પાર્ટી પાસે અલ્પેશ ઠાકોર છે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં કઈ રીતે ઉપયોગ કરશો તેમનો તમે?
હા, અલ્પેશભાઈ, કારણ કે અમારા અલ્પેશભાઈ આજથી દસ બાર વર્ષથી અમારું સંગઠન ચાલી રહ્યું છે ઠાકોર સેના, એની અંદર પ્રદેશની અંદર પણ હું ઉપાધ્યક્ષ છું. અને અલ્પેશભાઈએ અમને આ સંગઠનના માધ્યમથી અમને ઘણું બધું આપ્યું છે. સમાજની અંદર વ્યસન મુક્તિ આપી છે, શિક્ષણ આપ્યું છે, પછી રોજગારી પણ આપી છે અને સારા સંસ્કારો પણ અમને આપ્યા છે. એટલે એમના માધ્યમથી તો અમને ઘણું બધું મળ્યું છે. એટલે અને આ રાજકીય રીતે પણ અમને અલ્પેશભાઈ અમારા ગુરુ છે, અમને રાજકીય રીતે પણ ખૂબ જ ઉપયોગી થાય છે અને ઉપયોગી આવનારા સમયમાં પણ થવાના જ છે.
જી સ્વરૂપજી, તમે વાવ વિધાનસભાનો ચિતાર જોશો ને તો અલગ અલગ સમાજની મેં પહેલા પણ વાત કરી એ મુજબ આખા ચિતાર જોવા મળે છે, પરંતુ આજે પણ એવું કહેવાય છે કે ઠાકોર સમાજ કિંગ મેકર છે, પરંતુ જે નાના નાના સમાજ છે એ નાના નાના સમાજને આ વખતેની ચૂંટણીમાં પેટા ચૂંટણીમાં જે લઈ જશે, જેમ કે પંદર હજારની જનસંખ્યા હોય, વીસ હજારની હોય, દસ હજારની હોય, એ નાના સમાજને જે પોતાની તરફ ખેંચી જશે ને એ જ ધારાસભ્ય બની જશે. આપનું શું કહેવું છે આ જે ફોર્મ્યુલા ચાલી રહ્યો છે તેના પર?
સો ટકા વાત છે કે જે નાના નાના સમાજ છે એ બધા એકજૂથ થાય તો કિંગ મેકર બની શકે, અમે પણ માનીએ છીએ. પણ અમારો સમાજ પણ ખૂબ નેવુંથી પંચાણું હજાર ઠાકોર સમાજ પણ આ વિસ્તારમાં છે. એટલે તમામ સમાજો સાથે મળી, અઢારે આલમ સાથે મળી અને કામ કરે તો સો ટકા અહીં ભારતીય જનતા પાર્ટીનો સો ટકા અમે વિજય, હાલની તારીખમાં અમે વિજય સો ટકા જોઈ રહ્યા છીએ.
જી
અને કિંગ મેકર તમામ સમાજ ભારતીય જનતા જનતા પાર્ટીને માને છે અને સારી રીતે કામ પણ કરે છે અને સારી રીતે એની સાથે જોડાયેલા છે.
જી સ્વરૂપજી, છેલ્લો સવાલ મારે આપને પૂછવો છે. સ્વરૂપજીને ટિકિટ મળે છે, સ્વરૂપજીએ કદાચ અત્યારના અત્યારના આજની તારીખ સુધીમાં સ્વરૂપજીએ તમામ સમીકરણ જોઈ લીધા હશે કે હું પોતે મેદાને ઉતરું છું તો મને કેટલા મત મળી શકે છે, કયા કયા વિસ્તારમાં મારે મહેનત કરવાની જરૂર છે, શું કરવાની જરૂર, તમામ વસ્તુ આપે પોતે મંથન કરી લીધું હશે. તમને ટિકિટ મળે છે હવે આવનાર સમયમાં, શું કહો છો તમે? અત્યારના ગુજરાત તકમાં કહી શકો કે ભાઈ જો મને ટિકિટ મળે છે તો ભારતીય જનતા પાર્ટી આટલા હજારની મતથી લીડથી બેશક જીતશે?
હવે ટિકિટની બાબતમાં તો અમારે ભારતીય જનતા પાર્ટીનો જે આદેશ હોય એ શિરોમાન્ય હોય છે. હું એ માનું છું કે ટિકિટ આપશે, હું લડશું તો જરૂર ભારતીય જનતા પાર્ટીનું આ કમળ અમે જીતાડીને જરૂર અમે ગાંધીનગર મોકલશું.
કેટલી લીડ સ્વરૂપજી, કેટલી લીડ તમે આશા રાખો છો અત્યારે?
ટિકિટ લીડ લીડ અમારી અમારી પછી ત્રીસથી ચાલીસ હજારની લીડની ધારણા છે. ત્રીસથી ચાલીસ હજાર નીચા અમે આ વખતે વિધાનસભાને નહીં રાખીએ. ઓછામાં ઓછી પચીસથી ત્રીસ અને વધારેમાં વધારે ચાલીસ હજારની લીડથી અમે, અમારું સપનું છે કે આટલી લીડથી અમે કમળને જીતાડી શકીશું.
જી સ્વરૂપજી, ઘણી વસ્તુ જાણવા મળી, ખાસ કરી આપે જે કોરોના વાળી વાત કરી હતી, શંકરભાઈ ચૌધરી સાથેનો જે કિસ્સો હતો એ પણ જાણવા મળ્યો. વાવ વિધાનસભામાં આપે ભૂતકાળમાં શું કર્યું એ પણ જાણવા.
દરેક સમાજને એમને દરેક સમાજને હેલ્પ કરી, પણ મને જે હેલ્પ કરી એના માટે હું એમનો કાયમી ઋણી રહીશ, કારણ કે નવું જીવનદાન આપ્યું છે એમણે મને. અને એ સમયે જો મને હેલ્પ ના મળે તો એ સમયે શું પરિણામ આવતી મને પણ ખુદને ખબર નથી. પણ જે અલ્પેશભાઈ સાહેબ અને શંકરભાઈ સાહેબે જે મારા માટે એ સમયે હેલ્પ કરી એના માટે હું કાયમી એમનો ઋણી રહીશ.
એટલે આપની સ્થિતિ એટલી ગંભીર થઈ ગઈ હતી કે જો શંકરભાઈ ચૌધરીને યોગ્ય મદદ ના કરી હોત તો સ્થિતિ હજુ વકરી શકત, એટલે એ પરિસ્થિતિ સુધી આપનું આરોગ્ય પહોંચ્યું હતું.
હા હા, સો સો ટકાની વાત છે. એટલી બધી પરિસ્થિતિ ખરાબ હતી, એટલી નાજુક હતી પરિસ્થિતિ, હું તો બે શબ્દ બોલી પણ નહોતો શકતો. એ સમયે જે અમારા જે કાર્યકર્તાઓ, સંગઠનના કાર્યકરોના માધ્યમથી જે એમને સમાચાર મળ્યા, સમાચાર મળીને તરત જ એમને વ્યવસ્થા, તમામ વ્યવસ્થાઓ કરાવરાવી, એ વ્યવસ્થા કરાવરાવી અને નવું જીવનદાન અપાવ્યું છે. એટલે એમનો બંનેનો હું કાયમી ઋણી રહીશ. રાજકીય રીતે નહીં પણ સામાજિક રીતે પણ એ મારા ગુરુ જ છે, એટલે એમનો કાયમી હું ઋણી રહીશ.
જી સ્વરૂપજી, આપે ઘણી વાત કરી, અમને પણ જાણવા, ખાસ કરી વાવ વિધાનસભા પેટા ચૂંટણીમાં લોકોની પણ એક ગુજરાત તકના જે સભ્યો છે, સબસ્ક્રાઇબર્સ છે, તેમની પણ એક વાત હતી કે ભાઈ સ્વરૂપજી જોડાય એક વખત ગુજરાત તક સાથે અને પોતાની વાત મૂકે, પેટા ચૂંટણીમાં લડવું છે, નથી લડવું, કેટલી ઈચ્છા છે, તમામ વાત. ને આજે તમે જોડાયા, મને લાગે છે કે જે દર્શકો જોડાયા છે એ જે સ્વરૂપજીના ફેન છે એને આજે હશકારો થયો હશે, કેટલીક બાબતોનો જવાબ મળી ગયો હશે અને કોંગ્રેસમાંથી જે ટિકિટની રેસમાં છે તેને પણ ખબર પડી ગઈ હશે કે હવે કેટલી મહેનત કરવાની જરૂર છે. આપ અમારી સાથે જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ સ્વરૂપજી.
આભાર, આભાર ધાર્મિકભાઈ આપનો પણ.
તો હતા સ્વરૂપજી ઠાકોર. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં ટક્કર આપ્યા બાદ કોંગ્રેસને ગેનીબેનને બે હજાર ને આ ફરીથી ચોવીસની પેટા ચૂંટણીમાં મેદાને આવી શકે છે. સ્વરૂપજી સામે પણ ઘણા પડકારો છે. ગેનીબેન ઠાકોરનો પવન છે, કોંગ્રેસની કોર વોટ બેંક છે અને અલગ અલગ જે ભારતીય જનતા પાર્ટી સામે કોંગ્રેસ જીતીને આવ્યું બનાસકાંઠામાં, એ પણ એક પડકાર છે. પણ સ્વરૂપજી ઠાકોર અત્યારથી જ અત્યારથી જો મેદાને ઉતારે છે તો સોગઠા બનાવીને બેઠા છે. તેમણે કહ્યું કે પાર્ટી જેને પણ ટિકિટ આપે, જેને પણ ટિકિટ આપશે અમે મહેનત કરીશું, પણ આ વખતેની ટક્કર વાવ વિધાનસભાની, મેં આ પહેલા પણ કહ્યું હતું કે બનાસકાંઠા, ઉત્તર ગુજરાત, સમગ્ર ગુજરાતમાં રાજકારણનું હવે એપી સેન્ટર બનવા જઈ રહ્યું છે. બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણી આવશે ત્યાં સુધી ઉત્તર ગુજરાત, ખાસ કરી બનાસકાંઠા જિલ્લો ગુજરાતના રાજકારણનું એપી સેન્ટર રહેશે અને તેમાં પણ લોકોની નજર હવે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી પર જ છે. ભારતીય જનતા પાર્ટીએ બનાસકાંઠા ગુમાવ્યું છે, તેનો બદલો વાવ જીતીને લેવાનો છે. વાત તો ત્યાં સુધીની છે. હવે જોવું રહ્યું કે આ સ્વાભિમાનની ટક્કરમાં, પ્રતિષ્ઠાની ટક્કરમાં કોણ બાજી મારે છે. ગેનીબેનનો પવન ચાલે છે, કોંગ્રેસનું કામ ચાલે છે કે પછી ભારતીય જનતા પાર્ટી ફરી એક વખત મેદાને ઉતરે છે અને પોતે જે વાવ વિધાનસભામાં પોતે કામ કરવાની વાતો કરે છે તેના પર ખરા ઉતરે છે. આવનાર સમયમાં ખબર પડે છે કોણ મેદાને હશે કોંગ્રેસ અને ભાજપમાંથી અને કોણ જીતે છે તેના પર નજર રહેશે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીની અપડેટ આપને આપતા રહીશું. જે કોઈ ઉમેદવારો મજબૂત હશે, રેસમાં હશે, તેમને આપના વચ્ચે રજૂ કરતા રહીશું, તેમના મનની વાત આપની સુધી પહોંચાડતા રહીશું. ગુજરાત તક જોતા રહો. વાવ વિધાનસભાનું કવરેજ અમે આપની સુધી પહોંચાડતા રહીશું. અત્યારે મને આપશો રજા. નમસ્કાર.